હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો આજે જોઈએ શું કરે છે ચેતના.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં?
આજે શું કર્યું?
જો આજે અમે નવું બાઇક લાવ્યા છે મારા ભાઈ, તમને બાઇક બતાવીએ. જો આ પડી બાઇક છે નવું. આ મારા ભાઈ ભાઈ એમને પણ બાઇક લાવી છે.
તો આજે નવું બાઇક લાવ્યા છે અમારા શાળા, એટલે કોંગ્રેચ્યુલેશન. બહુ સરસ કે આવીને આવી પ્રગતિ કરો અને એક દિવસ અમે પણ લાવશું ત્યારે હેલિકોપ્ટર લાવશું, કારણ કે આપણને બાઇક ફાવતું નથી. આ બધા રોડ ઉપર શું કે ખાડા ખડિયા હોય, મોદીજી રોડ હમો કરાવતા નહીં, એના કરતા લાવવું તો હેલિકોપ્ટર લાવું. એટલે શું ગીતા, સાચી વાત ને? તારે એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય જ નહીં, થાય તો સીધા ડાયરેક્ટ ઉપર ઉપરથી નેસે નેસે ડાયરેક્ટ ભગવાન જોડે, એટલે વાત થાય પૂરી.
એટલે ખેતરમાં જગ્યા ઘણી બધી પડી છે, એટલે બલુર ત્યાં આગળ ઉભું રાખશે.
એટલે અમારે અમે ચેતના બનાવશે, શું કહેવાય પેલું ઉતારવાનું, ફ્લાઇટ ઉતારવાનું, એટલે અહીંયા ઉતારી દઈશું. એટલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર કહેજો, અને અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જાઓ, ગીતા શું કરે છે બતાવો.
જો મારા ભાભી શું કરે છે બતાવીએ. જો અમારું ઘરે મારા મમ્મી હે, મારા ભાભી પણ રોટલા બનાવે છે.
અમારે હોજ સવાર ખાવાની ભૂખ હોય છે.
જો બપોરે બને, પછી ત્રણ વાગે બને, સાત વાગે બને ખાવા, દાડામાં ત્રણ જણનું બને છે. પણ અમારે કાળું પણ હેતણા લઈને
આ છે મારું
પકડજો.
આ છે મારું સ્ટેન્ડ, જેનાથી હું સરસ એવા વિડીયો બનાવું છું.
પતારી ફોન નો કાચે ફોડી નાખ્યો.
આના કારણે મારો આજ કાચ ફૂટી ગયો. આ તો લઈ લે. આના કારણે મારો કાચ ફૂટી ગયો આજે, કારણ કે હું વિડીયો બનાવતો હતો અને મોબાઈલ આમાંથી નીકળી ગયો હતો. તો બહુ મજા આવે છે આની અંદર, બ્લોગ પણ બનાવી શકીએ પણ નહીં બનાવતા.
સ્ટેન્ડ પડ્યું છે પણ
અને જો અમારી એક રિંગ લાયા હતા અમે લોકો વિડીયો બનાવવા માટે, હું તમને બતાવું.
એ પણ બીમાર થઈ ગઈ છે, એટલે દવાખાને મોકલી હતી. જો આ છે અમારી રિંગ, એને અડીશ નહીં, અડીશ નહીં, અડીશ નહીં.
ઓપરેશન કર્યું છે.
તો એ થોડું ભાગી ગયું હતું, તો એને રિપેરિંગ કર્યું છે. અને આ છે અમારા ઢોરા, એટલે કે ભેંસો, ગાય ભેંસ, બકરી નહીં રાખતા, બકરી આ રહી.
જોન થા બકરી.
તો જોઈ શકો છો આ છે અમારા ઘરનું લોકેશન. એક બાઇક આ પડ્યું, પછી બીજું એક્ટિવા છે મારું, અને એક નવું બાઇક લાવ્યા છીએ. તો બધા મિત્રો વ્લોગ કેવો લાગે કહેજો જરૂરથી.
બને
તો અમે લોકો હવે જઈએ છીએ અમારી હવેલી બતાવવા માટે.
હવેલી કેવી છે કેવી નહીં તમે જરૂર જોજો કે તમારે પણ એવી નહીં હોય એવી પણ અમારે હવેલી બનાવી છે.
તો અમે લોકો શું કે થોડા દૂર ઊંઘીએ છીએ એટલા માટે જો આ છે અમારી હવેલી બહારથી અને આ જો અંદરથી. તો અમે લોકો અહીંયા રહીએ છીએ. આ છે અમારું બેકગ્રાઉન્ડ. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો તો અમે અહીંયાથી બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો બહુ ઠંડી લાગે છે, પણ તો બી શું કે ગોદડા બહુ જાડા છે એટલા માટે ચાલે. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શું કહેવું તારું?
લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.
અને બને એટલો સપોર્ટ કરજો અને આવા ને આવા વ્લોગ આવતા રહેશે, તો અમને બને એટલો સપોર્ટ કરજો.
હા, બને એટલો સપોર્ટ કરજો. આવતા રહેશે.
અને અત્યારે તો અમે દિવસે અહીંયા આગળ સૂઈએ છીએ, જુઓ તડકાની અંદર, કારણ કે દિવસે શું ઠંડી લાગે એટલા માટે. તો બીજું શું કહેવું છે? આ શું છે આપણે
પૂરા પૈસા માટે
ભેંસો માટે ચાર છે. તો અમે લોકો
આ પણ બોર જો હે,
નાહી ધોઈને આવી ગયા છીએ એટલા માટે હવે જો આ અમારી બોરડી છે, જેની અંદર બોરા તમે જોઈ શકો છો.
ये देखો કેટલા પણ બોરા માં છે.
હજુ કાચા છે આ બોરા, ટાઈમ લાગશે પાકવામાં, પણ પાકશે ત્યારે એકદમ મસ્ત લાગશે બોરા, બહુ સારા હોય છે. તો ચલો મિત્રો, જય માતાજી, મળીશું હવે એક નવા બ્લોગની અંદર.
હવે બ્લોગમાં બાય બાય, જય માતાજી,
તો બાય બાય, જય માતાજી. અને કોમેન્ટ કરો ના ભૂલતા કે અમારો બ્લોગ કેવો લાગે છે. ચલો બાય બાય.
Bye bye.